નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ગુજરાત યુનિ. ૬થી ૧૦ હજાર રૂપિયામાં ડિપ્લોમા કોર્સ કરાવે છે. ગુજરાત યુનિ. સંલગ્ન સરકારી અને ગ્રાન્ટેડ કોલેજમાં જુદા જુદા સર્ટિફિકેટ ડિપ્લોમાના પ્રોફેશનલ કોર્સિસ આગામી સમયમાં શરૂ થશે અને કોલેજો દ્વારા કોર્સિંગ શરૂ કરવા માટે યુનિવર્સિટી પાસેથી મંજૂરી પણ કેવી લીધી? મેળવી લીધી છે. આ કોર્સ કોલેજ પોતાની રીતે ચલાવશે, પરંતુ વિદ્યાર્થીઓને જે સર્ટિફિકેટ મળશે એ ગુજરાત યુનિવર્સિટીનું હશે. મહત્ત્વનું છે કે સરકારી ગ્રાન્ટેડ કોલેજ માત્ર ૬,૦૦૦થી ૧૦,૦૦૦ની નજીવી ફીમાં કોર્સિંગ શરૂ કરશે અને જેના કારણે ખાનગી યુનિવર્સિટી કોલેજ દ્વારા મસમોટી ફી વસૂલવામાં આવે છે એ પર પણ શું લાગશે? રોક લાગશે. ગુજરાત યુનિ. દ્વારા જુદા જુદા પ્રકારના ૫૦થી વધારે કોર્સ જે તે સરકારી અને ગ્રાન્ટેડ કોલેજમાં શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ કોર્સમાં કોલેજમાં તે બધું ચલાવશે અને તેમાં કેટલી ફી લેવાશે તે પણ જાહેરાત કરી દેવાઈ છે, જેમાં કોલેજ ઈચ્છે તો આ ૫૦ કોર્સ પૈકી કોઈ પણ પ્રકારના કોર્સ વિદ્યાર્થીઓને ઓફર કરી શકે છે. આ કોર્સમાં IELTS, PTE, French, German, data science, artificial intelligence, digital marketing, graphics design, cyber security સહિતના જુદા જુદા કોર્સ કોલેજમાં શરૂ કરવામાં આવશે. Thank you.